મોડાસાના યુવકનું હિમાચલના કુલ્લુમાં મોત નીપજ્યું. ડોક્ટરના પુત્રનું પાર્વતી નદીમાં ડૂબી જતા મોત નીપજ્યું. મિત્રો સાથે સોહમ શાહ ફરવા માટે ગયો હતો. પાર્વતી નદીમાં સ્નાન કરવા જતા સોહમ ડૂબી ગયો હતો. શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષ, કઈ રીતે ડોક્ટરને જાણ થઈ કે તેના પુત્રનું આ રીતે મોત નીપજ્યું છે? શું વિગતો સામે આવી?
જી પ્રીતિ, મોડાસાના પ્રખ્યાત તબીબ છે ડોક્ટર હિરેન શાહ, એમનો દીકરો સોહમ શાહ કે જે પણ એમબીબીએસ નો અભ્યાસ કરતો હતો સેકન્ડ યરમાં, તો મિત્રો સાથે કુલુ મનાલી ઉનાળાના સમયના કારણે તે ફરવા માટે ગયેલો હતો. ત્યારે ગોદાવરી નદીમાં રિવર રાફ્ટિંગ દરમિયાન એકાએક જે નાવ હતી એ પલટી ગઈ હતી, એ ડૂબી ગઈ હતી. ત્યાંના સ્થાનિક એસપી એની મદદ વડે અને ફાયર બ્રિગેડે બહાર કાઢી એને સારવાર અર્થે ખસેડ્યા, પરંતુ ફરજ ઉપરના જે તબીબ હતા તેમને મૃત જાહેર કર્યા હતા અને ત્યાંના જે વહીવટી તંત્ર છે એને અરવલ્લી જિલ્લામાં જાણ કરી હતી.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે.